ચાચવેલ ગામે રહેતા મુબારક સુલેમાન પઠાણ ગામની પાસે આવેલા પોતાના ફાર્મ હાઉસ પર બેઠેલા હતા, ત્યારે એક સ્વિફ્ટ કાર આવીને ઊભી રહે અને અંદરથી ચારથી પાંચ માણસો ઉતર્યા અને ગામના બે લોકો બાઇક લઈને આવ્યા હતા. મુબારક પઠાણ કંઈક સમજે તે પહેલા જ આસિફ બાપુ, ઇમ્તિયાઝ દેડકા, સઈદ દેડકો, ફેસલ મક્કા, જુબેર વલી ઈસબ તથા અન્ય એક વ્યક્તિ મળીને માર મારવા લાગ્યા હતા અને માર મારી પાસે રહેલા અંદાજે રૂપિયા સિત્તેર હજારની પણ લૂંટ કરી હતી. જેમાંથી આસિફ મકસૂદ બાપુ, જે દિવાળીપુરા ગામમાં રહેતો હોય, આગળ પણ ફાયરિંગ જેવા ગુનાઓમાં સંડોવાયેલો છે તથા ઇમ્તિયાઝ દેડકા પણ ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો છે. મુબારક પઠાણના કહેવા મુજબ, હું મારા ફાર્મ હાઉસ પર બેઠો હતો તે સમયે સાંજના આશરે સાતથી સાડા સાતના ગાળામાં આ લોકો આવી મારા ઉપર જીવલેણ હુમલો કર્યો હતો અને તને હવે જીવવા નહીં દઈએ એમ કહી માર માર્યો હતો તથા આસિફ બાપુ પાસે રિવોલ્વર હતી, એ મારા કપાળ પર મૂકી રિવોલ્વરનો પાછળનો ભાગ મારા માથા પર તથા કપાળ પર માર્યો હતો. ઇમ્તિયાઝ દેડકા પાસે રહેલી મોટી છરી વડે પાસળીના ભાગે ઈજા પહોંચાડી હતી તથા અન્ય લોકો પાસે મારક હથિયારો હતા, જેથી મને પગ તથા અન્ય ભાગો પર ખૂબ જ ક્રૂરતાથી માર્યું હતું. ઇમ્તિયાઝ દેડકા તથા ઇમ્તિયાઝનો ભાઈ અને આસિફ બાપુ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, પોલીસનું કે પ્રશાસનનું કોઈપણ જાતની બીક વગર વારંવાર ગુનાઓ કરતા હોય છે. આવા લોકો પર કોનો હાથ હોઈ શકે છે? આ લખાય છે ત્યાં સુધી વાગરા પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદીએ ફરિયાદ કરી નથી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
મારું નામ મુબારક સુલેમાન પઠાણ. બનાવ એવો બન્યો કે મારા ફાર્મ પર હું સાંજે ગયો હતો. મારા ગજામાં પૈસા હતા એટલે મારો પાટરાવાળા માણસ જોવા આવેલો હતો. હું કહું તમે ત્યાં આગળ આવો તો જે પતરા તૂટે સાહેબ તમને પૈસા આપીને. મારા ગજામાં સિત્તેર હજાર રૂપિયા હતા અને હું ઘરે જવાની તૈયારી કરતો લગભગ સાડા સાતના સાતથી સાડા સાતની અંદર, તો સામેથી સ્વિફ્ટ ગાડી ઊભી રાખી હતી અને મારી પાસે હું આવડી ફૂટનો હતો એટલે મને હોડાઈને પેલો ભાઈ બોલ્યો, આવીને ઇમ્તિયાઝ દેરકો, પછી આસિફ દિવાળીપુરા, સઈદ દેરકો અને અમારા ગામના ચાંચવેલના પેલા ફેજલ મકા અને જુબેર વલી ઈસબ ને એક છઠ્ઠો બીજો કોઈ માણસ હતા. એટલે હું આ બાજુ ઊભો હતો, તે ડાયરેક્ટ આવીને મારી પાસે નજીક આવીને છોરો કર્યો. છોરો કરીને મને ઝપા ઝાપીને મને એક પાછળ વાગ્યો ને એક નીચે વાગ્યો અને પેલો જે દિવાળીપુરવાળા આસિફ હતો ને એ મારા ગન રાખીને મારી પર મૂકી દીધી કે તને આજે માર નાખીએ કે. પછી એવામાં મારા મને છે ને એ ગનથી મને ચાર પાંચ એટલા જોરથી મારી દીધો તો હું જરા ચક્કર ખાઈને નીચે પડી ગયો ને નીચે પડી ગયો તો પછી મને લાટે ને પાટે લોકોએ બહુ માર્યો અને અહીંયા આગળ પગમાં ઇમ્તિયાઝ દેડકાએ મને આપણે આ પાવડાના હાથાથી સપાટા અહીંયા આગળ મને ચાર પાંચ જોર જોરથી માર્યા અને મને છોરો ઘાલવાની કોશિશ કરી તો હું જરા ફેંકી દીધો મેં એને, તો મને જરા તંછોડ આવી ગયો, મને અહીં પાછળ વાગેલો છે અને મને ઘન તો કાયદેસર મૂકી દીધો એટલે મારાથી કશું થયું ના, એટલે મને લોકોએ મારી લીધો. અને મારા ગજામાં સિત્તેર હજાર રૂપિયા હતા, મારા પત્રો લાવવા બાબતના, મારા જે નુકસાની થયું તે બાબતે એ સિત્તેર હજાર રૂપિયા કાઢી લીધા અને મારો મોબાઈલ છેટ્ટે ફેંકી દીધો ને પછી એ લોકો નાહી ગયા.
સ્વિફ્ટ લઈને આવ્યા હતા એ લોકો.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.